છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિક અને દબાણ દૂર કરવા એનફોર્સમેન્ટ સ્કોડનું નવું તૂત ઊભું કરવામાં આવ્યું છે. 48 વોર્ડમાં ટીમ બનાવી દેવામાં આવી છે અને ગાડીઓ પણ ફાળવી દેવામાં આવી છે, પરંતુ આ ટીમની ચોક્કસ કામગીરી શું છે, કામગીરીની દેખરેખની જવાબદારી કોની વગેરે મુદ્દા હજુ સુધી સ્પષ્ટ નથી. અને એનફોર્સમેન્ટ સ્કોડ બનાવવામાં આવી છે ત્યારે મોટો સવાલ એ થાય છે કે આ સ્કોડ પણ કેટલા દિવસ સુધી કામગીરી કરશે, તેવા અનેક પ્રશ્નો અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે.
કમિટીની મિટિંગમાં જે આ સ્કોડની વાત છે, એ સ્કોડની કામગીરી કયા પ્રકારની રહેશે અને શું કાર્યવાહી કરવાની છે અને એનું મોનિટરિંગ કયા પ્રકારનું રહેશે અને એની જવાબદારી કોની, એ તમામ માહિતી આપણે માગી છે, એમની પાસે, તંત્ર પાસે માગેલી છે.
એટલે સવાલ ઊભો થયો છે કે કામગીરી શું કરવા માંગી રહ્યા છે લોકો કોઈ?
આપણે કમિટી તરફથી એમની પાસે માહિતી માગેલી છે.
તો અગાઉ જે આ જ પ્રમાણે જોઈન્ટ એન્ફોર્સમેન્ટ ટીમ હતી, તેનું આજે ક્યાંય નામો નિશાન નથી, અસ્તિત્વ નથી.
એટલે એના માટે જ આ પ્રશ્ન ઊભો થયો ને, એટલા માટે જ આપણે માહિતી માગી કે આ જે કાર્યવાહી નવી ચાલુ કરે છે એની કામગીરી શું રહેશે અને કયા પ્રકારની રહેશે.
સાહેબ, ઓલરેડી અત્યારે એન્ફોર્સમેન્ટ ટીમ રોડ ઉપર કામ કરે છે, કાર પણ બનાવવામાં આવી છે, બાઉન્સર રાખવામાં આવ્યા છે, એ કઈ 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 રીતે કામગીરી થાય છે અત્યારે?
આની જ વાત છે ને અત્યારે.
એટલે એ ખ્યાલ નથી કઈ રીતે કામગીરી થાય છે અત્યારે.
એટલે એની જ માહિતી માગી ને આપણે.
એટલે
ટૂંકમાં અમારો પ્રશ્ન એ છે કે કાર્યરત થઈ ગઈ તેમ છતાં આપના ધ્યાનમાં નથી કે એ લોકો શું કામગીરી કરી રહ્યા છે.
કાર્યરત થઈ ગઈ, તમને હા ધ્યાનમાં નથી શું કામગીરી કરી રહી છે.
એટલે એ લોકોનો સ્કોપ ઓફ વર્ક શું છે? જો તંત્રએ આ સ્કોડ ઊભી કરી, દરેક ઝોનમાં દરેક વોર્ડમાં સ્કોડ મૂકી છે, તો સ્કોડવાળાનો સ્કોડ ઊભું કરવાનો આશય શું છે, એમની સુધી માહિતી છે કે નહીં, તંત્ર કઈ રીતે કામ કરવાનું છે, એના માટેની જ માહિતી આપણે માગી છે.
તો અગાઉ આ કમિટીમાં ચર્ચા થઈ હતી આ બાબતે કોઈ કે આ એન્ફોર્સમેન્ટ ટીમ બનાવીને આ રીતે રોડ પર કામગીરી કરવામાં આવશે?
અથવા
આ સ્કોડ માટેની પહેલા ચર્ચા નથી થયેલી.
ચૂંટાયેલા પ્રતિનિધિઓને ધ્યાન ઉપર લાવવામાં આવી હતી કે આ પ્રકારની કામગીરી મહાનગરપાલિકા કરવા જઈ રહી છે.
કદાચ બીજી કમિટીમાં અથવા પોલિસી મેટર હોય તો સ્ટેન્ડિંગમાં એમાં ચર્ચા થઈ હોય તો મને ખ્યાલ નથી. કુલ અમદાવાદ શહેરમાં 8 પાર્કિંગ બનાવેલા છે, એમાંથી 2માં કામગીરી ચાલુ છે, 5 વર્કિંગ કન્ડિશનમાં છે અને એક છે એ ટૂંક જ સમયમાં ચાલુ થઈ જશે.
ચેરમેન શ્રી, પ્રહલાદનગરનું જો આપ જે કહ્યું છે કે વર્કિંગ જે કામ હજુ નથી શરૂ થયું પાર્કિંગ માટે, 8 મહિના વીતી ગયા તેમ છતાં પણ તે પાર્કિંગ માટે ઉપયોગ ન લેવાય છે, કારણ જે બીજા પણ છે તેમાં પણ માત્ર એકલ દુકલ ગાડીઓ જ આવી રહી છે, તો એનો કોઈ ઉપયોગ નથી થઈ રહ્યો, ટૂંકમાં સફેદ હાથી સાબિત થયા છે બધા.
એક પ્રહલાદનગરની વાત કરીએ, આજે જ કોન્ટ્રાક્ટરે એની સિક્યુરિટી ડિપોઝિટ ભરી દીધી છે અને ટૂંક જ સમયમાં એ કામગીરી ચાલુ કરી દેશે.
સીલિંગ તૂટી ગઈ છે પ્રહલાદનગરની, જે બની ગયું માત્ર વર્કિંગ પણ નથી થયું, એની પહેલા જ આ પ્રકારની ભૂલ આવે તો પેનલ્ટી કોની ઉપર લેવામાં આવશે?
એટલે જે એન્જિનિયરિંગ વિભાગ બનાવીને એનું ચલાવવા માટે એસ્ટેટ ડિપાર્ટમેન્ટમાં આપતું હોય છે, એટલે એસ્ટેટ ડિપાર્ટમેન્ટમાં આ આવતું નથી, એટલે એન્જિનિયરિંગ વિભાગને આપણે પૂછી લઈશું કે શું થયું છે.
ઓકે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।